અત્યારે અહીંથી ઉપર ચડી છે અને થોડાક પગથિયા કાચા જેવા છે અને આગળ ભૈરવ દાદાનું મંદિરનું. પછી ધારીથી બાર કિલોમીટર, હજી અહીંથી ધારીથી તેત્રીસ કિલોમીટર હશે એટલું છે, પણ અત્યારે અમે પહોંચી આપણે અત્યારે છે ને ખાંભા તાલુકામાં છે. ખાંભા તેર કિલોમીટર, તો આપણે ફાઇનલી હવે તેર કિલોમીટર કાપ. રામ રામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો ભાઈ આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ ને અત્યારે સવાર સવારમાં જો બાબલા જેવા તૈયાર થઈને અત્યારે નીકળી ગયા છે હનુમાન ગાળા, જ્યાં વિરાજમાન છે સાક્ષાત હનુમાન ગાળા, જે હનુમાન દાદાનું મંદિર છે પાંચ હજાર જૂનું વર્ષનું, ત્યાં આપણે જવાનું છે. તકરીબન અહીંથી એકસો ને ત્રીસેક કિલોમીટર જેવું છે. પણ ચાલો અત્યારે આપણે એકલા નથી, આપણે ભેગા લાલજીભાઈ છે. તો ભાઈ આપણે અત્યારે પૂગી ગયા છે બાયપાસ, બગસરા બાયપાસે. તો ચાલો જઈએ, કેમ કે છેટું છે અને આપણે ભેગા ભાઈ આપણે અત્યારે છે ને ટુ વ્હીલ છે. તો ચાલો જઈએ. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ચાલો જઈએ. અત્યારે અમે પહોંચી ગયા છીએ ધારી અને હવે અમારે જવાનું છે ખાંભા. ચા પી લીધી, હવે થોડુંક ભાઈ સાડા આઠ વાગી ગયા. હવે ચાલો નીકળીએ, કેમ કે ભાઈ લેટ થઈ જાય એમ છે ને ભાઈ બપોર તો ત્યાં જ થઈ જવાનું. અને ભાઈ જો અત્યારે સવારમાં ભાઈ અમે ચાની છે ને ધારીમાં ચા પીવાઈ ગઈ ભાઈ. ચાલો આગળ હજી ઘણું મોડું થઈ જાય એમ છે. ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છીએ ધારીથી બાર કિલોમીટર, હજી અહીંથી ધારીથી તેત્રીસ કિલોમીટર હશે એટલું છે. પણ અત્યારે અમે પહોંચી ગયા છીએ જ્યાં ખીચાપા ગામ બીજું છે. અત્યારે ખાંભા અહીંથી બાર કિલોમીટર છે. તમને બતાવો, અહીંથી બાર કિલોમીટર ખાંભા છે. સલારા એકવીસ કિલોમીટર, ધારણગીરી બાર કિલોમીટર, નાગદરા ચાર કિલોમીટર અને ભાઈ યોગરાજ યોગરાળા યોગારાળા દસ કિલોમીટર ને તુલસીશ્યામ તેત્રીસ કિલોમીટર ને જીરા છ કિલોમીટર. તો ભાઈ હજી આ એટલા આપણા ગામડા આવે છે, પણ આપણે બધા એકલા નથી લેવાના, આપણે સીધું જવાનું છે ખાંભા બાજુ. ખાંભાથી બાર કિલોમીટર છેટું છે, પણ અત્યારે પહેલાં હજી બાવીસ કિલોમીટર હજી આપણે કાપવાનું છે. અને ભાઈ જો અત્યારે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. પેટ્રોલ તો આપણે ફાઇનલી ભાઈ ફૂલ પુરાવી લીધો છે.
ચાલો જઈએ, કેમ કે હજી આટલો બાવીસ કિલોમીટર કાપવાનો છે. આપણે અત્યારે છે ને ખાંભા તાલુકામાં છે ને અત્યારે ચા પીવા ઊભા રહ્યા છીએ, કેમ કે અહીંથી તકરીબન દસક પંદર કિલોમીટર જેવું થાય. પહેલાં આપણે એને પી લઈ ચા, પછી નીકળીએ, કેમ કે ભાઈ છેટું થોડુંક છે હજી દસક કિલોમીટર જેટલું, દસ પંદર કિલોમીટર જેટલું જવાનું હોય. ચાલો જઈએ મિત્રો. અત્યારે અમે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા, જ્યાંથી અહીંથી બે કિલોમીટર છેટું છે, જે ગોરાડાથી બે કિલોમીટર છેટું હતું. હવે અહીંથી આપણે જવાનું છે એ વિસ્તારમાં છે, તમને બતાવું, આ જે મંદિરે જવાનો રસ્તો છે હનુમાનગાળા બાજુનો, જે અહીંથી હનુમાનગાળા છે એ કંઈ આ બાજુથી હનુમાનગાળા જવાનો રસ્તો છે. તો ચાલો, આ જાય છે ઉના બાજુ અને આપણે આમ જવાનું છે હનુમાનગાળા. તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ હનુમાનગાળા અને આપણે આ જગ્યા છે અહીંયા આપણે ગાડી પાર્ક કરી નાખી છે ભાઈ. અને પેલી જગ્યાએ છે જમવાનું, જ્યાં લોકો જમવાનું છે, અને પેલી જગ્યાએ આપણે શ્રીફળ લેવાના હતા ભાઈ. તો ચાલો જઈએ અંદર. અહીંથી હાલીને પગપાળા જવાનું છે બે કિલોમીટર. અને આવે છે ભાઈ. ફાઇનલી છે ને અત્યારે તો અમે ચાલી જાય છીએ ને હાલીને જવાનું છે. હવે હું તમને બતાવું કે ભાઈ અહીંયા એક માલધારીની ભેંસ જે સરતી હતી અને ઉપરથી નીચે પડતી પડી હતી, તે હાજી નીકળતા હનુમાન દાદાએ નો પ્રસો હતો. તો તમને બતાવવું જોઈએ આ ભેખડ ઉપરથી હજી આગળ જવાનું છે ભાઈ. તો ચલો જઈએ. અત્યારે અહીંથી ઉપર ચડી જઈએ અને થોડાક પગથિયા કાચા જેવા છે અને આગળ ભૈરવ દાદાનું મંદિરનું એટલે સ્થાન આવે છે ભૈરવ દાદાનું. તો આપણે જોઈએ ત્યાં લોકો સિક્કા ચોંટાડે છે અને મનોકામના માંગે છે ભાઈ કે એનો મનોકામના પૂરી થાય. ચાલો આપણે જઈએ. હમ અને તમને બતાવું ભાઈ નીચે જો કેટલી મોટી ખાઈ છે. હમ ચાલો જઈએ. હમ તમને બતાવું ભાઈ, જો આ ભૈરવ દાદાનું સ્થાન છે અને એમાં સિક્કા ચોંટાડ્યા છે. તો આપણે એક ટ્રાય કરી, આપણે મનોકામના પૂરી થાય એવી ઈચ્છા છે. તો ચાલો અમે સિક્કા ચોંટાડી દઈએ ચોંટાડી દઈએ જોઈએ. એક મિનિટ. ચાલો સિક્કા સિક્કા ચોંટાડી દઈએ.
તો ભાઈ જો અત્યારે સિક્કા ચોંટી ગયા, ફોટો પાડી તાર ચોટાડું
છોટા છોટા દે.
ફોટો પાડો.
હમ.
ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ અને આપણે જો બૂટ સંપલ અહીં કાઢી નાખીએ અને હવે જઈએ અંદર મંદિરે. ચલો
સીતારામ સીતારામ. વાહ ભાઈ વાહ. તમને દર્શન થાય એટલે તમને એમ થતું હોય કે જય હનુમાનજી બાપા.
તો ભાઈ અત્યારે જઈએ છીએ નીચે. ભાઈ આ જે નીચે જાય છે લોકો બધા, એને આપણે પણ નીચે જવાનું છે. તો ભાઈ અત્યારે અમે છે ને
તું જાઓ હમણાં.
ભાઈ આ જંગલ છે સારો કોર ભાઈ, તમે જો. તો ભાઈ અહીંયા છે ને ભોળાનાથનું જે સ્થાન છે, તમને બતાવું. આ પાણી છે ને ભાઈ આથી પડે, તમને બતાવું. તમને આમાં દેખાતા એ ભાઈ ધૂણો છે મથુરદાસ બાપુનો, તમને જો બતાવું ભાઈ. ભાઈ આ ધૂણો છે જે હાલીમાં તમને પહાડ બતાવું. આજે જે અહીંયા એ તપ કરતા ને ધૂણો છે ભાઈ, તમે જો મથુરદાસ બાપુ.
સરદાર બાપુનો ધુમો છે.
ભાઈ એમ ઉપરથી હે મધનો પોળો પડ્યો છે, તમને બતાવું. જો પેલી જગ્યાએ મધ છે ભાઈ, જો
હવે માથા આવે ને.
મિત્રો, હું તમને બતાવું કે ભાઈ જે તમે વિડીયોમાં ઘણી વાર જોયું હશે કે સિક્કા છે ઝાડ ઉપર ચોંટાડેલા, તે મનોકામના હાટું જો ભાઈ સિક્કા ઝાડ ઉપર લગાડેલા. તમને બતાવું ભાઈ, તો ભાઈ બધા ઝાડમાં સિક્કા ચોંટાડેલા છે, જે તમે જોઈ શકો છો. જુઓ, વર્ષો પુરાનો ઝાડવું હોય છે ભાઈ. આ તો ભાઈ આપણે તો કંઈ ખબર નથી, પણ આમાં સિક્કા ચોંટાડે છે જે મનોકામનામાં પૂરી કરવા હાટું માણસો. તમે ઘણીવાર રીલ જોઈ હોય ઇન્સ્ટાગ્રામમાં કે ભાઈ સિક્કા ચોંટાડવાથી મનોકામના પૂરી થાય. એ જગ્યાએ ઝાડવો જોતો ને, આ જગ્યાએ તમને એક તો ઝાડવો દેખાડું ભાઈ. જો આમાં સિક્કા ચોંટાડેલા છે હજી છે ભાઈ. એટલે અહીંયા તમામ એવા ઝાડવા મળશે જે તમને સિક્કા ચોંટાડેલા ભાઈ મળશે. અને ભાઈ તમને દેખાડું કે ભાઈ આ વિસ્તારમાં, ગીર વિસ્તારમાં આ મંદિર આવેલું છે. ગૂગલ ઉપર સર્ચ કરીને જોઈ લેજો. ફિલહાલ તો ભાઈ નર જો આ દેવી છે જે ઈચ્છા ભાવક ભાઈ બધા અહીંયા આવતા હોય લોકો, તે દેવડી કરે છે ભાઈ. અને ભાઈ નીચે ઉતરવાનું છે હવે. તમને પાણીનું વેન સંભળાતું હોય છે. જો નીચે જાય છે, કેમ કે હવે દાદાના દર્શન કરી લીધા છે અને તમે દર્શન કરી લીધા હોય તો આ વિડીયોને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને ફોલો કરી દેજો. ચાલો અત્યારે જાય છે નીચે, પણ હજી અમારે જવું છું બે જગ્યાએ જ્યાં અમે વચ્ચે મંદિર જોયા હતા. તે મંદિર કે માતાજીના મંદિર છે એ નથી ખબર, પણ આગળ જઈ અને દર્શન કરીએ, કેમ કે હજી ઘેરે પૂગતા પૂગતા ભાઈ હાન પડી જાય. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈ.